શું બોલું સભાવાળો?
આ પણ માન્ય ના રહ્યું.
ચમનાર્યું?
અમને ખબર.
હા.
બીજાને હોય ભેગું અમને ખબર.
કે ભુવા, કે હું એમ બોલ્યો તો
હલો.
કે મેલડીનો ભૂ બોલ્યો તો અને એની પાસે ખાતું અને આ ખાતામાં એને એક ગરી જઈ
જયેશભાઈ બોલો, મહેશભાઈ પાટે હમણાં હમણાં કલાક પછી ફોન કરો.
તમારી જહુન ડોશી બાર આટા મારો મારા.
માં.
કે ગિરીશ, એ દાડે બોલ્યો તો કે જહુન હવે જે રીતના લેવા જઈશું આને જે રીતના મેલવા જઈશું. મને કહો દે.
હવે મહારાજ તમે
ઉભો રે, તું શાંતિ રાખ ને, ભગવાન પૂછવા દે ને વાત.
હવે જે ભૂલ થઈ હોય તે હવે માતાજીને મહારાજને કીએ તગડિયા આખા કુટુંબ વતીથી અને ભુવાજી તરીકે હું તગડું કે આ છોકરાને મારે રેડી કરો. માતાજી જોડે ને મહારાજ જોડે કદર છે એમ.
કે ભુવા,
હા.
આ ધણીને તો આજ બોલો ને એટલા દાડે ઊભો કરી આલો, રિપોર્ટ કરાવવા એમ કરાવી લેજો, તમને છૂટ આલું સ્વભાવ વાળો, બરાબર? પણ આ બેઠી એને શા મેકવા જશે?
માં કે માં માં કે
ગિરીશ, એ લેવા આવશે, બિહારી જોઈ આવશે.
બે હરી
અમના રાતની વાત છે આ બધું.
તમે સારું કરો, શું ખાવ?
અમારે તો હરુપારામાં એમ કે આ છોકરા ગમે એમ કહીને હાજર થાય, રેડી થાય એના માટે.
ના, એ ટાઈમે આ છોકરાનો પ્રોબ્લેમ હતો
હા તો.
તો ચમ ના મટાડ્યું જવું એ?
બિહાર.
કે ભુવા, મને એટલી ઘેડ પડે છે કે આ દેવ છે, આ દેવને બેહવું છે, આ ડોશીને બેહવું છે, કે આ દેવને બેહવું છે, આ ડોશીને ના કાપડે આવેલી માતાને બેહવું છે, તો પેલી મજા લાવે કે ડાયરેક્ટ બેહણું હાલવાનું?
હા. હમ. મજા.
તો તમે ગાંડા બન્યા
હોવે તમે બધા 100%.
દુઃખના મારે.
કે દુઃખના માર્યા ના હોય લ્યા. તમને એવી હતી વાત કે આ જહુ આવે તમારું રજવાડું લાવશે, બહુ મોટું રજવાડું લાવશે. કે આ જહુ બિહારમાં તો જેટલાય પેટમાં આટિયું લઈને બેઠા હતા. શું બોલું?
કે આમાં અમુક સારું લઈને બેઠા હતા, અમુક ખરાબ લઈને બેઠા હતા. અને શેડા કાઢનારા તો એ જ ટાઈમે શેડા કાઢતા હતા ને એ તલવારું ખેંચવાની તૈયારી થઈ હતી, પણ ખમૈયા કરી જઈ, મને બૂટ ઊભી થઈ જઈ ને અહીંયા ખમૈયા થઈ. પણ આ દેરું હંગરાય એવું નહીં,
માં જેમ કે એમ.
હંગરાય એવું
નહીં.
એ સમજણ પડે તો તમને, ના પડે તો જય ભુવાને પડી, ભુવા પડી જે બે કે આજે હું છું, હું
એમ છે.
કલાકાર ના આવડે.
ના બેઠો હોય ત્યાં સુધી દેખાડો દઉં. બેહું ભાઈ દેખાડો દઉં નહીં ભાઈ, મારા છોકરાના માથે સારે હાથ મારા હોવા જોઈએ કે મેં એનું અન્ન ખાધું છે તો અન્નનું પ્રમાણ મારે રાખવું.
પડે.
અને આજ મને પાછા લ્યા હોય તો મારે પછી હાલવા જવું પડે હોવા. પણ આ તો બેઠી પછી એ બાયડીના રૂપમાં આટા મારે છે. અને મારો ભગવાન બતાવતો છે, ઝાંઝરિયું ખખડાવતી ખખડાવતી ફરજ. પણ જહુ બેઠી હોય તો ને, એ તો બારના મોભે ઊભી રહી રહી રો આહુડા પાડી રહી છે અને એની ડોશીને હલવા દેતી નહીં હારી. પેલા તો આના કરતા ડોશી હતી, ટાપુ હપતા જ ફટ દઈને કરીને આવતી. બરાબર.
રવિ પમદારની રાતે વાતું હા બધું.
પણ આજે હું મારો ભગવાન લઈને આવ્યો છું કે આ ધણીના મુદ્દે તો મારું ના મુદ્દે તે આ ધણી મજા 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 લઈને આવું તો એ દેરાને એ કે એમ વ્યવહાર હાલીને મોકળો માગે તો હાલવો પડે.
હા.
એ કે કરવા તૈયાર છો આ ભાઈ મારો રેડી કરે છે.
જે કે એ તૈયાર બોરે બોરે બોરે
હા, માતાજી કે બાપુજી કે કરવું જ પડે ને. આ તો
કે તું એમ બોલ્યો કે જે કે એ તૈયાર, તારી બૂટ મોકળો મંજૂર કરશે
કરે.
એ જવાબ દે, કરશે ભુવા
માં
ના કરે.
માં માં
એ દંડ આલે ભેગો.
કે ઘણી ઉતાવળું આમાં થવાય નહીં, આ ઉતાવળમાં તો આ ગોયા ગાલ્યા છે.
માં.
શું બોલું? પણ ધણિયું તમારા જહુ જહુનો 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 વખો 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 આખા કુટુંબમાં જેટલા આ કોંડારામ આવે, આ ડોશીના કોંડારામ આવે, બધાને માર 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 પડતો હોય. બરાબર. હા, આ ધણીને વખો આવે એની જ માટે તમે બિહારી, એટલે અહીંયા જ વધારે ઝાટકો મારીને ઊભી રહી છે. તો મટાડવું ને ભાઈ,
હો હો.
આશા લઈને આયા છીએ બાપા.
હા,
કે હવે હું મટાડીશ ને જહુન બેહણું આલીશ એટલે જેવું તેવું નહીં આલું. કે ખરસલિયાની બધી કુમાશી તેડાઈને જો જમવા એક પથારીએ ના બેહારું તો મારા ગોગા શિકોતરની દુનિયામાં ધૂળ લાજે છે
જય હો દાદા.
કે હું તો કુમાસીનો, મને કુમાસી એમનો દાણો ખાશે એ મને બહુ હરખ ચડશે. અને એ દાડે હું જહુન ટવકો કરીને કુમાસીના હાથે લઈને ના બેહારું તો નકામી વાત પડે. કે મારે તમારે હવે મુરતિયા એકે જોતા નહીં, હવે તમારી કુમાસી લઈને બેહાર.
જય જય. નહીં.
અને ગાડા હવે તો એના થળે જઈ અને ટવકો કરું લાવું તો મનાય, નક મનાય નહીં. અને એના થળે જઈને લાવું અને અહીંયા નેકળે ને અહીંયા નેકળતા નેકળતા જો પ્રમાણ આપવા ના ઉતરું તો નકામી વાત પડે છે ભાવારો.
જય હો.
તો જ હું આઈ કહેવાય, ન કહેવાય નહીં.
નહીં.
નકર એવી પૂતળી તો જેટલી આટા મારતી રોડ વચ્ચે હંગાત થઈ જાય તો શું કરવાની?
હજુ.
કે ભુવાઓની તો ભૂલું એટલી હોય છે, આજ મારી એ થઈ જાય એવું કહેતો નહીં ભુવા ભુવા. કે સભાવાળો કે જહુ લેવા જવી હોય એટલે એ ડોશીનું નામ દેવું પડે, એ થળાનું નામ દેવું પડે, તાણ જહુ આવે. કે નકરી જહુ કરીને ટવકો પાડો એમ જહુ આવે નહીં.
નહીં.
પણ એ ડોશીનું નામ કે આ ડોશીના કાપડે આવેલી હોય અને આજ ખળાની આજ મોહાનની મારા જહુ આઈને બે હાલમાં તો જ આવે. નકર જહુ તો ઘણી આટા મારતી હોય ને ઘણી મેલડીઓ આટા મારતી હોય ને ઘણી મસાણી આટા મારતી હોય ને મસાણી આઈને ગરી જાય.
જય.
શું બોલું? હે બોલ કે ધણી તને મંજૂર, મારે હવે આપણે કોઈને પૂછવાનું નહીં, તને પૂછવાનું. ભાઈ શેડો કાઢશો તો મજા નહીં આવે હો. કે મજા થઈ જાય ને ભાઈ શેડા કાઢતા નહીં, આજે એટલું બોલું છું. એવું ના કરે
માં માં
કે ના કાઢે એમ બોલો તમે. કે અમારી રમત ગાડી હોય ભુવા, રમત હોય કે ના હોય
આપણે તો માની મહારાજ જોડે મા જોડે એટલી કદર હે, માના એની કદર એટલે માં જે કે કરવા તૈયાર.
કે મટી જાય. હા હવે જહુ ના ડોશી ને બેન ભેગું બેહણું આલવું પડશે, આલવું પડશે, આલવું પડશે, આલવું પડશે, આલવું પડશે. બે અલગ બેસે નહીં એટલું પડે.
નહીં.
કે આજ ભૂવો હોય તો માતાના ખોરે બેહ, તાર કાપડે આવેલી હોય તેના ખોરે જ બેહ, બીજે ત્યાં જાય નહીં. અને જહુન નિવેદ શું હાલો?
બે છે.
હા નિવેદન પાકું કરી લાવજો.
મારા મામાને તો અમે પૂછ્યું, તમે શું કરો? તમે કરો અમે કરો લાપસી
ડોશી લાપસી ખવડાવતી
અમે
તારી ડોશી નિવેદ નિવેદ આલતી હતી. તમે જોગડીએ 12 મહિને એક વખત. શું બોલું? નિવેદ આલતી હતી. પણ ડોશીને કામ એવા કરતી હતી ગાડી કાંકરી કરે કરી આવતી હતી. ઊંચા પંખી પાડે એવી માતા છે, પણ પાડતા આવડે તો, ના આવડે તો કઈ
નહીં.
હડ બોલ. તારું છોકરું જ છે, બીજા કોઈનું છે
હા.
નહીં.
લે.
રાજા, હું તો વધાવો વાળો દેવ છું, મારે વધાવો જો વેણ જોતું નહીં. શું બોલું? કે મારે 5 લેવાના હતા. શું બોલું છું?
હમ.
કે હારું બોલ, આરામ પકડીને આય. અને આજ મારે મુદત બોલવાની છે અને અસલ થોડું તને આપી દઉં હાથમાં, પણ પેલા છોકરાને મજા મજા.
હા,
હા, ના છોકરાને તો ખરી, પણ આજના ભાઈઓ બેઠા ને એ માગે તો તાર ટાપુ કરવું પડશે. પછી તને બિહાણું આલું, ત્યાં સુધી આલું નહીં. અને તારે જોતું હોય બોલીને ઊભી રાખવાની જવાબદારી મારી.
બરાબર.
જે શેડો કાઢી જાય એને શેડો કાઢવા દઉં નહીં.
હવે ગાડી.
પરાણે ઊભી થાય છે અને ડોક્ટર પાસે જાય તો ક્યાંય ગહારા પડ્યા, પણ એ ગહારા સનાસન શું છે એ અમારે જોવાનું. કે આવી વાઘ જેવી માતા બેઠી હોય ને ગહારા પડે શું કરવાની? માતા નિવેદન નકરા ખબરાવાના. બોલ ભાઈ, હે એક સમય છોકરું દુનિયાની માતાની ભૂલમાં આવી તે માતાને ઊભી રાખવી પડે કે બોલ ઊભી રે, મારા છોકરાનો શું વાંક ગુનો છે?
સાચું. સાચું.
આવી વાઘ જેવી માતા હોય ભાઈ, માતાને ઊભી રાખવી પડે. બોલ મારા છોકરાનો વાંક ગુનો હોય તો હું આજ રાતે સપનામાં જઈને વાત માંડ લઉં, પછી તું આ વ્યવહાર લેવા ઉતરજે, ત્યાં સુધી એવી વાતો મંડાય. કઈને માતા કહેવાય, નકર તો ચૂડેલું કહેવાય.
ખંચરિયા બધા આટીએ પડ્યા છે, બેઠા ભુવાની પંચાયતું કરતા હોય. એ ભુવો લાવે તો એ હારો, આપણા થડાનો ભુવો નહીં હારો. શું બોલે?
બોકરા તોડતા હોય.
આજ ગિરીશ મન લઈ ગયો એટલે મારું હારું હારું બોલે. પણ ગિરીશ આજ ભલે તોય હું પારકો છું, પણ પેલું થડું જ હાથ પકડ. મા સિવાય તમને કોઈ આગળી પકડવા આવતો નહીં. તમારી માની ઈચ્છા હોય તો જ હું આગળી પકડી શકું, નકર હું પકડી શકતો નહીં.
નહીં.
એટલે પેલી માં હોય અને પછી માસીને રખાય, ત્યાં સુધી માસી આગળ માસી માસી પણ જ રખાય. તો ઉઘાડી વાત માંડું કે મારે મોટું થઈ જવું એવું છે,
એ ભલે લીધું એમને.
પણ પેલી માં હોય ને દુનિયામાં તો દુનિયા જીતી જવાય, નકર જીતાય. પણ માની એ થોડી પંચાયત કરવાની છે, પણ આ છોકરાને રેડી કરીને આલું તાણ પંચાયત કરું કે બુઆ તમારા થડામાં તો ઘણું પડ્યું છે. આ માં જોડે ના હોય ને તાણે આવા કરી જાય, નકર આવા ગરબા આવે. પણ ખર્ચલિયાને પૂછતા નહીં આવડતું, માયું ધૂણવા બે હ અને ભુવા ખમા બોલે તો તમારે એવું તો પૂછી કે માં ખમા કઈ રીત નહીં, આમ ખમા ખમા ફેર હોય. એટલે ખમા બોલે તો એવી ખમા હોવી જોવે, કારણ ખમા કહેવાય, ખમા કહેવાય
નહીં.
કે માં જોડે હોય ને તો ગામનો તો શું, પણ બાર ગામનો આગરી કરવા ના આવું.
એ ધરાવાના બાકી, ધરાવવાના બાકી.
આપણે માં જોડે હોય તો આપણું આટલો સાહે કોઈની તાકાત નહીં કે આમ આડો કરી ખેંચી જાય, એટલે એવી વાત માંડે.
સાચું.
પણ ગાડા આ ધણીને તો મજા લાવું અને જમીન લાવ તો લાવવાની લાવવાની લાવવાની, એમાં અમીન મેખ ના મારવા દઉં. યાદ જ જમીન ચાલે લે. હે
ના પાડે એ ના પાડે.
અમાર તને
બાપા કે
હા.
તમારે જાણવાનું
એમનો છે, જૂનો છે એ.
એ બધી વાત માંડી છે મેં. પણ ગાડા પેલા ધણીને મજા લાવો
લઈ લે ને તો ચાલે.
લઈ લેજે.
અને જહું બિહારું જહું જો સપને જમીન ના દેખાડે તો મારી ધૂન લાગે છે ભાવ વાળું પંચ વાળું.
ધજા લઈ લે ખાલી.
અને પછી એ જમીન લેવી હોય એટલે પછી જહુની સામું હાથ લાંબો કરીને ઊભું થઈ જાય કે જહું તું લાય તાણ ભાઈ.
વાંધો એમને આપી દો ભાઈ, કરાવી દે.
લાય ભાઈ.
પછી તારા બે ના કરતો, બે ના કરતો, એક પાડ દીધો હતો ખરો.
હાથે.
હા.
મૂકી દો, મૂકી દો. બરાબર. તારે રોજ સવારે મૂકો એ ડોશીનું જહુનું નામ દઈને તારે અગરબત્તી બે ચાલુ કરવાની, બહાર ભરાવાની, ઘરમાં નહીં.
બરોબર.
આ તને પાડીને વાત એ બહાર છે, તારે બહાર જ ભરાવાની, ઘરમાં નહીં.
હા. નહીં.
પછી જ ચા પીવાનો, ત્યાં સુધી ચા પીવાનો નહીં. અને કાલ સવારથી દાડા ગણ વાળો ભગવાન 2 મહિને ફેર ફેર ને ફેર 70% ફેર લઈને આવું તો જ માનવાનું કે એ આ જહુનો જ માળ, બીજા કોઈનો માળ બરાબર.
નહીં.